દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા હા હા, હમણાં પંદર દાડા ફરી આવ્યો શેતી બેતીમાં. મને કોઈ સંભાળ લીધી નહીં આ અમાર સગનને. લાજે ફોન કરવો, લેવા આવે ખરો. ફોન તમ ઉપાડતો નહીં? ફોન તમ આ બન બોલો છે? મને શિખર કોઈ પૈસા લેવા આવ્યો ને માર્યો જ નહીં. હેલો,
હા હા બોલો પોપટ શેઠ.
હા તું આઈ જા હેડ, હું આઈ ગયો બસ સ્ટેન્ડ, તું છત્રી લઈને આઈ જા હેડ.
એ અભી હાલ જ આવો, ઉભા રહેજો, હાલ જ આવો.
બે ફોન કર્યા છે, ફોન નતો ઉપાડતો.
આ થોડો જરા બહાર વાળતો હતો, હું કચરો વાળતો હતો.
એવું છે?
ઓહો, બે હાલ જ આવો.
હાલ આઈ જા હેડ,
એ હારો.
જલ્દી આવજે.
હા
હવે બધું વાવેતરમાં તો સારું હાચવ્યું છે હવે, પણ આપલા પૈસા વાળા કોઈ આયા હોય લેવા બેવા આઈ ગયો.
હવે આવી ગયો.
હા
તાણ થોડો બહાર હતો એટલે પછી લેડો.
સારું તે. અને હું કઉ છું, મને જ્યાં પછી કોઈ આયા તા કોઈ
હા એવું ઉઘરાણે તો આવ્યા હતા, તમને ખબર તો આપણે પૈસા, તમે પૈસા વાળા નહીં.
આ આપડે લેવાના છે રે.
ના એ તો કોઈને તો ઉઘરાણે વધારે આવી કે પોપટલાલ પૈસા લેવા પર. આ પોપટલાલ બહાર જઈએ પંદર દાડા કહું,
હા તે પંદર દાડા બાર જે એમ જ કહેવાનું હતું ને.
એમ જ કીધું તું તાણ.
હા
તે હવે તમે આવી ગયા હો ને એટલે પાછા પાછા આવી જઈએ રહ્યા.
હા, એટલે કોઈ નાલે જ નહીં ને.
તાર વાટ જ જોઈને બે રહ્યા છે. ના મેં તો કોઈ રૂપિયો નહીં આલ્યો તાણ, હું તો કોઈ આવતો છું યાર.
હોવે, એટલે આમ ચાય બાય બધું ઠેકોણા મેલ્યું હો.
ના ના કમ્પ્લીટ, તમે જો મેકી જાય.
રેડી?
હા રેડી જ છે, કમ્પ્લીટ કોમકાજ.
હા હારું હેડ તાન.
ઓહો ઓહો
અને જમીન આવ્યો કે જમવાનું છે?
આમ આમ બાકી હતો, તમને કોઈ તકલીફ પડી કે રસ્તામાં?
હા ના ના, મન તો શું તકલીફ પડે?
હા
ઓહો, મને કોઈની તાકાત છે?
એવું છે? ના ભાઈ તમે તમે તો હથે બધા રાખો પા અંગાતું કેવું તાણ.
ઓગળી આમ કરીએ કા તાણ કમ્પ્લીટ જ હોય તાણ.
લે તાન ઘેર જઈને શાંતિથી બેહીએ. ચાલો.
અને હું કઉ છું, પેલા આપડો અજમામ ખાતર ના છે તો
હા ઓવાય આજ પોણી વાળવા.
એને ના હોય ને કાલ દવા મંગાવી દે ને તે થળીએ થળીએ વેળાઈ દે.
હા એવું કરું.
પોપટલાલ ક્યાં આયા?
હોવે હો,
બહાર ગયા તા તે
એક મહિના આવ્યો
એવું પૈસા લેવા આવ્યો તો કાલે આવીને પાછો ગયો તો.
એટલે પૈસા તો હું હોય કોઈ ગાલી છો?
તમારી જોડે પૈસા બહુ એટલે આપવું પડે કે
પેલા લઈ જશે હાલતા લહે.
અને કોમ છે થોડું એટલે વ્યાજ આયા વગર તો ચોય પૈસા વાત તમારી જોડે કઈ લેવા આવત?
એટલે વ્યાજ તો મોકલો. તે શું કરે જીવો છો?
જીભું તો પડે જ કે નેરમાં પડીએ તો વાગ.
પડક પેલા નેરમાં હાલવાલ શક્તિ લઈને બીજા લેવા છે.
લે આલશો કે નહીં આલો?
હું કશું કોઈ ના મળે, પૈસા તો ગણાય છે.
યાર આલો કે પગ દબાવ તમારે?
અરે પગ દબાવ, હાથ દબાવ, ઓગળીઓ દબાય, આ લેબડો દબાય તોય મારો હું હાલવાનું કરો.
નહીં આલો તે આલે આલી શું તો પછી
ઈ આલીશું તો મને ખબર છે આલીશું ના મળે ને જોમીલ ગયો તો વચમાં કોક જા.
તો નહીં આલો નહીં વધારે. એટલે આપણા ગામમાં કોને લાવું?
તું જો સરપંચ ને લાવે ને તો પૈસા મળશે વચમાં.
હા,
એ પાક્કા ઈવન હું બોધ્યો ઈવાની સહી લ્યો.
વીસ હજાર લેવાના.
એ સરપંચ નું તું તાર વચમાં લાવજે, નકર કો તો ખોલભાઈ લાવજે.
પણ એ તો મને એમ જ કોઈ તું ભિખારી એમ કોઈ.
તે હું કરું એ રે જમીન થાય તો હું એક રૂપિયો આલું.
આ ચમ છત્રી આમ કરે છે?
એ છત્રી હો કરતો હોય તો એને સાઠ હજાર મહિના પગાર આલું છું. રહું છે તારે?
મને રાશી રહું તે
આ ઉધેરની દવા પીવીએ પડે, રેડવીએ પડે.
ના એવું નહીં કરું, હું લેતા આવતા ગામમાં.
એ જમીન લઈને આવો બે માંથી. અને
સરપંચ એક વાત વાપરી તમે?
અલ્યા આવડો મોટો થયો ને તારનો બાબુ તું મને ઈમત કોઈ કે કોઈ વાત હોભળી, વાત તો ઘણી હોભળી છે.
હા, પણ આ બીજી વાત છે યાર.
એમ તો હું તું મોટી ખટાળા જેવડી વાત લઈને આવ્યો છે.
પેલા નહીં પોપટલાલ,
ઓ પોપટલાલ ને તો ઓળખું છું, ભાઈ બન છે મારો.
એ નહીં ડોશીલા બીજી.
હે
તાન
તું કોક પી ગયો છે એટલે આવી વાત કર.
તમને તમને
પોપટલાલ તો કોઈ નો બે તો ડોચ્યો છે પોપટલાલ ના ઘેરથી.
તમને આ તો બીજી હતી ને ત્રીજી લાયા.
હે
તાન એમ કે કોમ કરનારી ઓછી પર એમ કહેતા ડોચ્યો.
તો બાબુલા જો વાત ખોટી નીકળી ને તો દોડે નખ તૂટી જશે પાછા.
હા, પણ સરપંચ તમને લાગે હું જુઠ્ઠું બોલતો એવું યાર?
આ સુધી બધું જુઠ્ઠું જ બોલી છે. જો હોમમાં બેસી જાય હું હાલ જઈને પૂછું.
પણ સરપંચ પણ સરપંચ બધું જુઠ્ઠું હોય, એક તો વાત સાચી હોય યાર. તમે છે.
એટલે તારી વાતમાં આ સુધી તારી વાત કરી ને બાબુલા કોઈ સાચી વાત નહીં.
હા,
જો
પણ સરપંચ આ તો હકીકતમાં સાચી વાત છે યાર.
આ તો તું ભાઈ બનছি ને તે અંગાત ફેવરું છું ને, બાકી હું તને બોલાવું એના.
હા, પણ સરપંચ પોપલાની સાચી વાત નહીં હશે તો
સાચી વાત નીકળે તો એક હજાર રૂપિયા મારા તરફથી તને વાપરવા આપી દઉં.
હા લાલ દ્યો.
અલ્યા પણ હજી હેઠ તો ખરા.
આમ જોજે ઘરમાં અંતાઈ જાય છે પોપટલાલ તો પા ડોશી ચોરી.
પોપટલાલ ને તો ઘણો રૂપિયો છે. પોપટલાલ તમે એના તમારાથી ના તો તમે હંતાઈ જો છો.
પણ સરપંચ
પોપટલાલ તમ ભાઈબંધ કે તો બેહું ન કઈ હેડું.
હા હા આવો સરપંચ, આવો આવો. બેહો બેહો. અરે બેહો યાર સરપંચ, તમે તો ભાઈબંધ છો, બેહો. એ આગોર તે તું
હા એમ કયો.
અમુક કરું
આગોર
અમુક બેહો તો હેડું પછી.
ના ના જાત તાર કોનું કરવા લઈને આવ્યો?
એ આપડે તો ભાઈ બે હું બેઠો એટલે આવી ગયું છે બધું.
કોનું કરવા લઈને આવ્યો?
કાયમિક નો ભાઈબંધ ખરો મારો હંગાત જ રહેશે.
પણ આ એ ભાઈબંધ હોય તો કે તાર
એ ભાઈ થાક્યો બેસ કે ચલ.
ના બે એ તો બે બેહી કઈ સજ નહીં, એને તો ફૂલ ધરવી દીધેલો છે.
હે
પોપટલાલ નો ફોન આવેલો, આવજો.
પોપટલાલ ફોન કોના વાગ્યા બધા?
ઓહો ફોન તો ચેતતા પર ખબર છે ને.
ઓગરો ને ના શીખોક ના ફોન.
આ ચોકથી પૈસા લીયા છે એના વાત હશે.
ઓવા
પોપટલાલ તો પાછા ખોંજી રાખી.
મારા ઘેર ઉઘરોડિયો હું જઉં એવો છું
હે
પણ વાત તો કરો, કોણ છે પેલા જોવો તો ખરા.
તાણ
તમે ના લીધો
એ જ ઉપાડે.
હા, હું વાત કરીને આવું. હાલો, એ પોપટલાલ મિટિંગમાં બેઠા છે,
સરપંચ. આ તો બીવાના વાસ્તા.
પોપટલાલ હું કહેતો તો
પછી ફોન કરાવું. એ હા.
નોકરી રાખ્યો હોય નોકર હોય શું કરે
હું એ સરપંચ એક નોકરી જાઉં છું.
તે તાને તારે એ તારે એની પેલી કરવી જ પડે કે
હો બ્લોક હું કઉ છું, રસ્તામાં આવતા હતા ને એ બાબુ કાકા હું કઉ છું
તાને.
હા બોલો બોલો.
મારો અમુક તઈ ને પોપટિયા.
અરે ભલાદમી શરમ આવે છે કે નહીં આવતી તાને?
અલ્યા ગોમનો સરપંચ છું તું મારા જેનો હિમો હું મોય નવાઈની વાત છે.
ચાલા જાળો છું તું, તારા કરતી ભલા જાળો હોય
પણ પોપટલાલ બે શબ્દો હોભળવા પડી.
એટલે પણ હું કઉ છું અલ્યા રૂપિયા તો રૂપિયા રૂપિયા આવો પેલો એ કરશો ને નકર ટાઈટ દઈને એકદાર જતા રહેશો.
પણ રૂપિયા તો મોટો છું કા તાને. તમે આવા લઈ તે જવાન તો હવાય છે
પણ હું કહેતો તો ખબર હે રસ્તામાં આવતા હતા ને કે બાબુલ કે કોક પોપટલાલ કે ત્રીજી ડોશી લાય, સાચી વાત હે?
તાણે. હા તો લાવો તું મોની છે.
તો બાબુલા તને તું તો
ઉઠ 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 ઉઠ.
આ પોપટલાલ તમે
ચેવી છે ઉંમર લાયક છે પાછો બારમું.
અલે તું તો આ બુડા તું આની વાતમાં આવશે.
અલ્યા બાબુલું મને હવારથી લોહી પી ગયું છે.
હું તો ઠેઠ ઓમ જો તો ફરવા પંદર દાડા લગભગ વીસ દાડા થઈ ગયા.
સરપંચ ડોશીઓ કોઈ જતા પંદર દારા.
મોનું નહીં એટલે બીજો લે ડોસ્યો તો ભાઈ ઘડી ઘડી જ લાવે.
શોખીન તો ખરો ડોશીનો પાછો તું બોલા તે ડોશી એવો આમ મજબૂત છે પછી
કોણ અલે વગર લાય.
અલ્યા સરપંચ કોઈ નહીં બારમું હ.
તો કોણ તું કરવા આવ્યો?
અલે તને કાલે કીધું
આ તો હું તો વાંચન જતો તો તે આવ્યો ને કોઈ ઘેર કોણ પગ મેલવાનું હ.
પણ હું કરવા આવો છો તે?
ખોલા બે
આ તો સરપંચ બેઠા એટલે હું તો આવું ને ના આવું તમારા ઘેર.
પણ મોતો તો મારો કા. ઉઠ ઉઠ
મોતામ બેહું જ નહીં સરપંચ.
ખોરભાઈ ભાઈ બે આપડે.
ચાલ બેસ
ભોય બે છોડાય તો ભોય બેહવા મજા છે.
ભોજ મજા આવે તાણે
ભૂઈ બે બે
તાણ
એમ તો
અડવા અડતો નહીં મોચો.
ના આડું કદી.
ઓવે
પોપટલાલ આ તો પૈસો વાળા હોય પૈસો વાળા એ મોટા બે ના પૈસા હોય ને એ નેચ જ બે એક.
એ નેચ જ બે ચાલ
પણ પોપટલાલ
હા
નેચ જ બે
હું સરપંચ એટલે
સાચી વાત છે.
ચાલ હું
તમને અભિમાન આવ્યો કુવાના ગોળી.
આવજ કે
અલા પણ એ તો દેખન તો નિયમ છે યાર.
તમે આખા ગામની કાપતી કાપતી જ કરો છો.
આ સ સ દોઢ ફૂટ પાછો હેઠા તો સો ફૂટ જ ધર.
ના ના તને તું મોટો મંગલ જેવડો છે.
કેટલું પૂન કર્યું છે તાણી મોતમ બેસી ગઈ.
ઓ એમનેમ નહીં બેઠા
ફોન કર્યો?
અરે પૂન તો પૂન જ કરીએ છીએ, શું કરીએ છીએ
બે હક
હા વગડા ભૂંડે કઈ નહીં મેલ્યું તમે તો યાર.
એ તો તમારા માટે.
તે તો ગોદી નાખી ના મેલે તમ એમાં કોઈ મોટી નવાઈની વાત છે?
તું હેડવા કર, અમે લડવા નહીં આવ્યા. તું હેડવા પોપટલાલ કાઢી મેલો ને યાર, ખોટું મગજ
હેડ ને હેડ
આ
ખાય
માર ઘેર છે.
તો ડોશી લાય આવડી ચકડી.
સાઈડ.
અરે હોકા આવડી રહી
પણ તારો એવો કલા યાર રૂપિયા હોય ગમે તે કરે મોણ.
લાયક તું કાળી કૂતરી લાવું છે
ખોરભાઈ તમને તમે ખબર હે ડોશી ખબર લઈને ફરે એના માટે ડોશી લાયા.
અલ્યા પણ બાબુ તું કા ભૂઈ બેહી રહ્યો?
તારે.
આમ ઊભો થા આમ ઓના હાથી પણ ના કરવાના હોય.
પણ સરપંચ ના લીધે હું તો બે હું કરું યાર.
એ હું કાગળ લઈ લેશે.
જે
તે આવો.
અને ઓ આને કેટલી વખત કીધું આ
એ તો
અને
જો શત્રુ લઈને કન ચલી રહેવા.
કોણ એને તો અડતો નહીં.
મા મફત નહીં આવતો હોય.
ઓ
હાથી હાથી
હું કઉ છું
ખાલી આમ આમ ઓમ કરશે ને એટલે સાબરમતી ભેગા થઈ જાઓ.
બાબુ તું ઓના જેવું ના કરતો. હેડ તો મારા અંગાત હેડ, પૈસા તો હેડ.
ના કરું આ તો
અલ્યા આ
તારે
માગે એટલે.
દારૂડી છો લ્યા, ખોટું હોય આઘું થતું જ નહીં યાર.
હેડ હેડ ઓમ હેડ હેડ વન કર,
હેડ મેક મારે છે તારો આમ હેડ વાજી
આમ ઘેરે ઘેરે આમ
કોઈ કોમ જ નહીં.
ના પી પી હોય તમે શું ખબર હેડે આવો છો?
આઈ ગયા
આ હાથી મને કોઈ ઘેર જતો એમ કોઈ
પેલી કાળી કૂતરી ફરે એમ
જતા
પણ કે તો ખરો જ છે.
ફરે છે.
તું હેડવાન કર ભાઈ, હેડવાન કરવાથી
નહીં જવું થાય કરી લ્યો.
કોરભાઈ
ખોટી ભાઈ પોપટલાલ લાપટ તાપટ કરીને આવી રોણકથી
તમારા જોડે પૈસા એટલે
હેડ વન
જતો રહે.
કોઈ કમાય તમારા જોડે.
કર.
તાણ
અરે આમ
આ પૈસા નહીં તમારે તો છત્રી લઈને ઉભો રહ્યો નહીં.
હવે પૈસા વાળા જો એક
ભગવાન નું નામ લે, ભગવાન નું નામ.
તારા ગુલામી કરી હોય પોપટલાલ તો છત્રી પકડી પાડ.
આ સ દોઢ ફૂટી મું કઈ પગ મેલું ને ને તો દેખાય ના.
તું હેડ છે.
ઓમ
તું હેડ કે ભાઈ, હેડ કે. હે બાબુ, બાબુ તું પીણું દીવન મેલ જાય.
લાવજે લે. એ મેલ બે લાકડીઓ હું બહેરામાં મેલ.
બાબુ
ભાઈ ઘેર જા, ભાઈ
એ એ ના મેલા
કોરભાઈ
ઘેર જા.
પીને હેડવા દે.
હાલો
દારૂ રહ્યો દારૂ રહ્યો જેવું ના થવાય
આ તો મનીનો પાવર ને એટલે.
હેડો છે.
પોપટલાલ.
કોઈ કાગળ લઈ લે છે, હેડે આવો છો.
પણ હું કઉ છું જવા દે ના હું મોય હું મોય.
ઉડાવું જ ના ચાલે, ભગવાન નું નામ લ્યો.
બાબુ ભોય બે જતો.
પોપટલાલ પોપટલાલ પણ આ પૈસાનો પાવર ને એક દાડ ઉતરી જાય તમારે હો રાખજો.
સિરિયલો નગરો પૂરો ના હેડવાન કર્યું છે.
સરપંચ હા ચુકાવ હું તો
તને મેં એવું કીધું એક લાકડી રાખ.
બાબુ તને પીને મેલવા મોકલે તો એને કોઈ તને કીધું જ નહીં ને હેડ્યો આવ્યો.
પણ
આ એ મુરી ના ભાઈ કે
પાછો આયા
બાબુ
હા
હે હેડ હેડવાન કર.
હેડ મારા અંગાત પૈસા લાવ્યો છું ઠેલો ભરીને.
સરપંચ
હું લાયો
આ ઓના કોણ લુંડાપણો કરવા માગા તું યાર હું આવ.
આ તુજે
જો ને તો આટલા ના રહેજો, કોઈ ઓળખતું ના ને એવી જગ્યાએ જજો.
આ ઠેલો ભરીને એટલે બાબુ બે હવે આપવું જ નહીં.
કોણ મારે લુગડો હસી એકલો.
તે ના બે જણા પેલી બે ડોસ્યો કોણ હાથર છે તો કે લઈ તો
લોકલો જોવું છે
પડજો પેલા ખાડામાં ઊંડા
કોરભાઈ આ પોપટલાલ આપડા જોડિયા આ વારવા આવશે, તમે જોજો એક વાર.
ના આઈએ.
સરપંચ બે જણા
અલ્યા બે જણો ના જાય પેલી ડોસ્યો લઈ જાય રોધી ખવડાવી.
ઓવે ન કોક લઈને જતું રહે.
એ તો આગળ આવી જશે.
પણ એવા બૂટ લાવો ને તે બે સરપંચ ના ઓંગ કઈને પગ મેલું ને પોપટલાલ નો ઓંગ કઈને મેલું એટલે દેખો જ ના આ રહ્યા તો.
તું હેડ ની યાર, તું પછી લઈને જોઈશે.
એ ભાઈ અત્યારે હું દાડો ઉજ્યો છે તું કોક રોમનું નામ લે હેડવાન કરતી હેડવાન કર.
કોરભાઈ હેડજો,
અમાર ખોટું કોમ છે યાર, હેડવાન કરો તમે,
આવા ને આવા ચોથી આવશે. હેડો આપડે ના હોય તો
આ હાથી કે પાછો ઓફર તો ખરા તું.
શું કહે
એ
પોપટલાલ તમે કોણ કે હાથી વચ્ચે કરો.
તે માણસ કોનો છે?
હેડવાન કરજો યાર, તમે હેડવાન કરો બે જણા.
તું લાફડાવું છે સરપંચ ને બેને.
અલ્યા હું કહું ને એટલે હેડી ને
પોપટલાલ
આટલા તો ઊભા રહેતા નહીં.
ઘેરે કોઈ હે ઘેર
એ
પોપટલાલ આ ઊંધી
બહેરો આગળ તો હેડતું નહીં.
આ ઊંધી ટોપી પહેરી એટલે હમી કરી નાખવી તમારી ટોપી તમે જોવો.
એ ભાઈ તું હેડ, તું હેડવાન કર ભાઈ. પોટલા બેસે તો જ્યાં.
ઉભો તાણ, તારી ટોપી હું અવળી કરી નાખું.
પણ બાબુ ઓના મારા જેવા કોઈ હમી નહીં કરે.
ઉભો
એક લાફો મેલું ને
અલ્યા પૈસા વાળા ગમે તે જ ના કરી, તમે હેડવાન કરો ને યાર.
તું એક કોમ કરજે, છત્રી મેલો, છત્રી લઈ મેલવી ફોન વટલા
સરપંચ તમારે પાવર આવ્યો લાગે હો.
સપા એટલે શું કરી લઈએ
તાર પોલીસ આવે
ઉતારો પડશે બાબુ
સપાવર.
બેન ભગાઈ ના ચોટિયા.
આનો પાવર. સરપંચ તમને હવે વેણી ખાવા મળતું લાગે છે, તમે તમે હોય બેહી ગયા છો.
અલ્યા ગોમનો સરપંચ તું મારો પોપટ કાયમિક થી ભાઈ બનશે પોપટલાલ.
તાણે
બકોરભાઈ
ના તમે યાર હેડવાન કરો હોય છે પછી
તમને ખબર છે બીજી પંચાયત નું બોર બનાવો છો, પૈસા ખૂબ પૈસા ખૂટું તો તમે આલો
અને
પોપટલાલ આલી
છો.
હું આલું છું.
આ કોરભાઈ પેલા વાત ખબર પૈસા લેતા આ ખાઈ જાય બે જણા ભેગા થાય,
થઈ ગયા.
એ ભાઈ કોઈથી હેડવાન કરો, તમે હેડવાન કરો, હેડવાન કરો અહીંથી યાર.
બાબુ ચલ આપણે આવીએ. યા હું આવું છું થોડી વાર, તું વાંકા પોપટલાલ.
બે જણો ભરાઈ ગયા.
પણ હવે મારે શું કામ છે તમારું?
ભાઈ કેમેરામેન ઓનો ચાલુ રાખજે તું.
તારે
તું હેડવાન કર ને યાર, હેડવાન કર.
આઈ ગયા ઠેલો ભરાયેલ.
અરે રે ને કે હમણાં હાલ આવી આ સો વર્ષે આપણા પાસે નહીં આવી.
કોણ? અરે
એવો ધમકાયો છે ખોળાને તો તું જોયું તો પોપટલાલ તાણ.
અરે આ જ્યાં છે પેલા બચુજીની.
હે શું કરવા
ઓવા વાહ, આ પીન આવતી ઘાટ આવે તો તમે જો.
પોપટલાલ? આ તો આપણો ઉંમર થઈ જઈને હોફળ તો ખરો,
આ આજ તો જો આવલ દાદાગીરી કરે ને બે એને પટાઈ દઉં. હો મોમય પૈસા જ છે.
હોફળો જ ખરા મારી વાત. હોફળું છે હું હેડું.
શું છે?
આપણે પેલા જ્યાં પતંગ લૂંટવા જતા ખબર હે, એવા લેતા પોપટ તો પછી લીધા છે તો આ તને ખબર નહીં તાર શેઠની વાળો પાટો મેલતો વાળો ને.
ઓવા ઓવા હું તાને એ તો એ તો એને વારો આવી જશે ને આમાં.
હે
એ આ ઉતરણ આવે એટલે એ લે હે ચમ નોકર સર એમાં હું એ તો મને ખબર, હું કહેતો તો બેઠો બેઠો
આ જોક પણ આમ જોક કરિયાનો આમ જેવો રંગ, અમે ગોમનું કૂતરું રંગ કર્યા આગળ મેલે ના.
એ પોપટિયા
જોજે આ જો.
ચમ આમ આમ તણા તારા ચમ
એ
એ એ શેઠના ડોન નહીં.
પોપટિયા,
એ એ શેઠ
આ તો ધક્કો મેલો ખોર રે.
અલે આ પેલે કાળી કૂતરી જેવું મોઢું લઈને તો અહીં આવ્યો છે.
હા
કાળી કૂતરી જેવું મોઢું.
એ
એ
આવ ભાઈ ખોર ભાઈ
અલ્યા
આ બેને મુકો પતાઈ દો.
હમણાં ઠેલો.
અલ્યા તમે હેડવાન કરો કે ઓય શું કરવા હારા માણસો પાસે આવો છો ખોળિયા?
હા હેડ હેડ આમ હેડ.
આ પોપટલાલ નું મોઢું જોઈ છે યા.
એ દાઢિયાળ
આ દોત બાંધ ગાઢ નાખું હમણાં બધા.
એ એ એટલે તે તમાર
કોરિયા કોરિયા ઝોપ ઝોપે
દાઢિયાળ
આપણે તું બે જા. એ હેડ અલે અલે કોકની આબરૂ ના લેવાય, ખબર પડે છે કે નહીં પડતી?
દાઢિયાળ
પોપટલાલ ના દેખા તો હે જાના સના,
હા વાત દેખાવ
અલે
એ નહીં
દેખાવ ઓમાર
એ હેડવાન કર કૈયા.
એ પોપટલાલ ડોશી લાયા.
લે પોપટલાલ રવા દે ના.
પોપટલાલ ને દેખા તો હે જાના.
દેખાવ ઓમાર
અલ્યા ઓ ખોખરો થઈ ગયો છે, રવા દે. હેડવાન કર ભાઈ. હેડજો તમે.
બેને કૂટ્યો ખબર નહીં પડતી.
અરે હેડવાન કરો યાર તમે એવું અલે ખોટો કૂતરો
સરપંચ નહીં નહીં જવાય, જે થાય કરી લ્યો. બાબુ ઊંઘીડા હોય તો ઊંઘવાનું છે.
ફરિયાદ કર લ્યા. અલ્યા કૂતરો જેવા હું છો છો ના નહીં પાડી કઈ હેડવાન કરો એટલે હેડવાન કરો.
કેસ કર કેસ કર.
એ ઉઠે.
ઊભું થા લે, એ ઊભું થા, હેડ હેડવાન કર,
ઉઠ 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 ઉઠ.
પોપટલાલ
હેડવાન કર ને યાર,
તું પેલી લાકડી લઈ આવજે, લાકડી લાકડી લઈ આય, પેલી લાકડી લઈ આવજે.
હેડવાન કરો અહીંથી. હેડ.
ભાઈ ધોકો લઈને આવું, પોપટલાલ પાડી દઉં.
એકી હાથે હમણાં બે એકી પાણી પીઓ.
પાળવા વાળા તો હજી નહીં આયા.
એકી ગરદન હજીજી
આ તો આ તમારું કોઈ હેરતું નહીં, મારા કરા કરાવે તો અત્યાર સુધી ઊંઘાડ નાખ્યા હોય મુએ.
બે ને તો લફડાયા.
એ તો હું હતો તે તમે બચી ગયા બે જણા, તમે પટ્ટી મારજો.
આરો ને પહેલવાન
આ હું કરે છત્રી એઠી જ મેલતો નહીં.
પણ એ તો હું રજા નહીં હાલતો.
લેજે શું કરો તું કે શું કરી નાખો?
નકા હાલ પિસ્તોલ ચાલે.
બે બે આમ પાડો.
એ આમ એક્શન તમારે હું જોઉં કે ચેન માર્યું આમ.
પાછા આવી તો મારે એમને એક્શન ના મારાવું કે પોપટલાલ.
અલ્યા આઈડિયો કોઈ નહીં લે ભાઈ લે.
આ કોમ જ છે
બાબુ હેઠ
એ અલે એ બુદ્ધિ શાક નહીં લે.
મારો.
હટ હટ
લે આ ઊભું થા નકા મહી થશે.
હટ.
આ હું છે?
એ એટલે હું આ ઓનાથી કોઈ વળે એમ નહીં ને, એટલે પેલા પેલા બરધ્યો લઈને આવ્યો છે.
હટ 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 હટ.
આ બધાનું વોટ જોઈને
તું
એ પોપટલાલ આયો ઊભા થો
પોપટલાલ ના ખાવાનું છે. આ
ના ના
નકા અલ્યા હમણાં.
મારા એક હાથી રાખવાના છે પોપટલાલ ને.
તું અહીંથી દાખલ હોય છે દોત
હટ
બાર કેટલા ખબર હે?
પાડી કાઢ્યો. તું હેડ
લે આયો લે
એક લાખ રૂપિયા ભરજો
હેડ.
પોપટલાલ આયો હેડો.
છે.
અરે ના મારો, આ તો ગોમનો બસ્યો.
અલ્યા ગોમનો નહીં આ ધોકા ખોડીયો દોડી ગયો છે.
ચાલે. એ નહીં, એને તાકાત છે ફેવરવાની, ફેવરવાની
હેડવા કરતી યાર લઈ હેડતો હતી.
કેટલા ભરજો ખબર તમને?
તાકાત છે.
એક લાખ રૂપિયાનો ભરજો છે.
હેડો સીધી બોલો લે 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 લે.
હાલો
અલ્યા પાડકે એવું ક્યાં થતો?
તાકવાથી તાને
આયુ છો ગોમનું ડફણું. હું કઉ છું એ તો હું હતો બચી ગયા.
નકા મને ટૂંપો દઈ દે,
અલ્યા આ તો ઉભો ને ઉભો રહે તને લાપટ ઝાપટ.
તને ખબર નહીં પડતી. છત્રી મેલ દઈએ મને આડું તો હું કીધું તાન.
એટલે હું આ ખાય તને કે એટલે શું આ પાછું એ એ હેડો કોઈ થી યાર.
એ હું કઉ છું થોયણા બેન.
પોટલાલ હું તો ના તો ઘેર જઉં છું.
હા
તાણ હું તો ઘેર જઉં પછી.
હા તે વધો નહીં, મન કોઈ પેલી નહીં.
એટલે કલાક થી આવ્યો ભાઈ બન છું ચા બાવ તો મેલાય.
અરે આ લ્યો લ્યો, ઓહો અરે લોટામાં જ છે ચા. યો
મારા ઠંડો થયેલો નહીં લોટા હું કદી નહીં પીતો, મારો વાટકો જોવે.
વાટકો તો હું છે હાથ ધરું જ છે.
તાળ ઉંમર થઈ જાય
હા કને હાથ મેલ્યો તો
નકર લાપોટ ઝાપોટ ના કરો પેલો.
તે ધરું તો તમ
એટલે મારા વાઇબ્રેટ થઈ ગયો.
તારા કરતી ઉંમર લાયક હું છું તોય નહીં ધરું તો.
એકલું તાર હું ના હોય તો હો હજુ ભેળો થવ હો
હાઓ જો, હાઓ હવ હોજી જો સચ્યું હો જો હો.
ના ચંપલ તો ગયું
અને રસ્તામાં રાખજો તો અટકોય ના પીન.
ચંપલ પેલો લઈ ગયો.
કોણ
એ અને અટકોય તો મને ફોન કરી દેજો.
મારી ચિંતા કરશો? હું તો ઉલાળી પેલું આ તો મારા ઘેર આવ્યો હોત ને તો કૂતરો ને પઠામ કૂટું હવે.
હા એમ નહીં, આ હોન કોઈ રૂપિયો હાલે? આ આવું કરી એટલે રૂપિયો હાલે કોઈ?
અરે આ તો પી જો એટલે ના પાછું ખોળાને કોઈ હું તો નીકળું મારા હું ખબર મારે પેલું બાબુનું કામિકનું નતું.
ઓવા પાછી ઘેર ડોસી બૂમ પાડે કે
આ તો જ્યો બાબુ પેલું ખોળિયું ના લઈ ગયો.
કોણ લઈ ગયું?
આ ખોળિયા અંગાત ખોળિયા જેવો ના થઈ ગયો બાબુડો.
બાબુલો લઈ ગયો, બાબુલો થઈ ગયો.
મારા અંગાત નતું આવ્યું તો તારા હું જાઉં છું.
આય તું પણ આવા માણસોનો વિશ્વાસ રખાય જ નહીં.
અલ્યા ઓમ તો પાછું ચોખામાં ચોખ્ખું ઓમ હાથનો ચોખ્ખો બાબુ.
બાબુલું રહ્યું ને એના કરતી ખોડિયું આમ થારું.
હા તને કહું પાછું આવું ઘેર બાબુ ઘેર જાઉં તે ડોશી કે આવું તે ચોક ખરી છે ને તે પાછું ડોશી મેલ.
હા હોવે ડોશી કે છે કે પેલા પોપટલાલ ના હંગાથી બગાડીને આવ્યો છે.
એ તો હું કઉ છું હમણાં બરોબર. હું નીકળું તાણ
ના હોય તો કે ધોઈ નાખ,
ના હોર રાખવા રાખવા એક માણસ ઓછો પડે પછી એક હું ના હોય તો છોકરું મોકલું.
ના હોય તો એક રાખી જ લેવો છે.
હા હું નીકળું તાણ.
બે પહેલવાન રાખવું,
હું હમણાં હોદના ઓટો મારું સમાચાર લઉં
એક વ્યવસ્થિત મળે ને તો રાખી જ લઉં. તે બે જણા જો વધારે પેલી એ કર્યું તો પેલા પાડી જ દી.
મોકલું એક જણા છે આપણા પાસે આપણો ભત્રીજો.
હા મો પણ મારા દેવા વાળો મોકલતો નહીં, એ પાછો પથ્થર ફાળે કે પગાર તો આને આલું છું.
ના ના એટલે કેટલો પગાર આલે?
આ મારે હળિયમ ને હળિયમ તો હું આખો દાડો પૂરો થઈ રહ્યો છું. અરે શું છે?
સરપંચ, હું તમારે જોડી આવતો હતો. આ પોપટલાલ ના જોડી ગયો ને તે પૈસા આલવા કીધા ને તે છૂટી પડે. તે કોઈ સરપંચ લેતા તો આલો
અરે આ સુધી ભાઈ પોપટલાલ તમે મજૂરી જ નહીં કરતા?
પૈસા ચોખા નહીં સરપંચ. આ હમણાં તમને ખબર નહીં છોકરા પરણાય એમાં દેવામાં તાર ડોશી બીમાર પડી.
પગ દબાવ તારો ક્યાં હતો તાણ પગ બીજું શું કરું કે?
ના તમે પૈસા લે પૈસા લઈ આલો યાર, તમે નહીં આવો પૈસા લઈ આલવા કોમ.
અરે હું આ સુધી બધાને વચ્ચી રહ્યો ને એમાં મારા ઘર ના હાલવા પડે પોપટલાલ લઈ લઈને પછી ઓમાં લમણા જ કરતા નહીં.
પણ તમે કહેતા પેલી લોન લઈએ આપણે એરંડા ઉપર, કોઈ અંડો પડે છે એના ઉપર
ભલે હું તો કોક દવાખાનું આવે તો લઈ આલું કે
દવાખાનું તો આવ્યું છે એમ તો કઉ છું તાણ.
ઓમાં પાછું જુઠ્ઠું જ બોલવાનું છે કે?
કોઈ એક જ એંડો પડ્યો છે પાછો.
અલ્યા પણ મૂળ તો જુઠ્ઠું બોલવાનું કે?
એંડો પણ આપણે તમે નહીં જોયો છે સર,
અલ્યા એ તો કોક કોઈ વિવો બીવો હોય તો એના પર લોન કરો,
પણ ડોશી બીમાર પડી છે, દવાખાનું જ છે.
એના તો લેટ જઈએ.
પાંચ છ લાખ રૂપિયા લઈ આલો, પાંચ છ લાખ રૂપિયા.
હે તે પેલો વીઘો મેલ દે
ના વીઘો નહીં મેળવો, એંડા ઉપર જ લેવી છે.
તાણ. હે
તાણ તમે ક્યાં હતા એંડા ઉપર હાલશે
કશું નહીં આવું તે પછી પોપટલાલ જોડી
એટલે હેડો કે તાણ દવાખાનામાં લઈ. હું કે ડોક્ટર ખબર હા કે પેલા ટેબલ પર પૈસા મેળશે ને તારે દવા થનક નહીં.
તે પણ તારે બે ડોસ્યું એક હોક જતી રહેતી પાર આવે
ના પણ મને બે ડોસી એટલે એક કામ કરો અને એક રોધ, એટલે બપોરે આઈને ડાયરેક્ટ ખાવાનું જ.
તેના ત્રીજી લાવી દે સંઘાત ફરે.
શું થયું સરપંચ? શું થયું?
અલે ખોલભાઈ
ઓહળો થયો છે, હું થયું છે? કશું થયું નહીં, ઉભા રહ્યા છીએ.
એ તો સરપંચ આમાં થોડું પી ગયો તો ને એટલે થોડી ભૂલ થઈ ગઈ યાર.
મારે તારે કોઈ મેળ નહીં, તું હેડવાન કર.
ખોલભાઈ ના હોરે ખોલભાઈ હોરે પેલા આપડે વાત નથી કરી પેલા તમે ક્યાં હતા?
અરે યાર આ તો કદી પીતો નહીં પણ હું પી ગયો તો યાર.
લે વાના હંગાત લઈ જશું ને તો પોપટલાલ આપણો તો આપણો પણ કોઈ વાને કે આપણો
હા
પણ મારા મારા પોપટલાલ નહીં આપવું નહીં યાર.
કોઈ નહીં પહેવા દે.
આ તો તમારો હંગાત પેલી બબાલ કરી હતી ને તો ભૂલ થઈ ગઈ યાર મારી.
નહીં આપું ને? ઓવે માફી માંગવા આવ્યો ના પગ દબાઈ દે તો હું માફી કરું, ના માફી નહીં કરું.
ઓહો યાર પગ પગ ના દબાવું યાર, હું તો ત્યાં તો મોઢું દબાવું થોડું હોય કાં.
અલે ના તો દબાઈ દે પાર આવે.
આજ કદી મદી પી ગયો ને એટલે ચડી ગયો તો વધારે.
અરે હું હમણાં હોજી ઘેર આવું છું, બરોબર? તમે પૈ દેજે, આપણો રાગ થઈ જા.
પોપટલાલ નહીં નહીં આવું પણ મો
હા તું ઘેર જા, અમે જઈને આવીએ.
ઘેર જતા તમે ખોલભાઈ તાન
કારણ કે દોઢ ફૂટી રહ્યો ને એ વિલન છે.
હા એટલે વિલન હોય કે હીરો હોય કે ગુંડો હોય, આપણે શું કરવાનો?
પા તમે કેમ પહેરી ના હતા વેણી ખાવા પાછા.
ખોડા તું એ ખોટી વાત કરી હો.
અરે હવે હું જઉં છું હવે.
હા તું જાય
સરપંચ. આ તો પર હીરો હોય ગુંડો હોય પણ પિક્ચરમાં માર તો ખાવી જ પડે.
અલે નહીં લે પિક્ચર, તમે પિક્ચર જેવું કરો છો એટલે પિક્ચર થાય છે.
તને કોઈ કહે એના ગુંડો હી.
આપણો પિક્ચર નો એન્ડ આ જ નહીં રહેવાનો, કારણ કે તમે પૈસા વાળા થવાના નહીં કે પિક્ચર નો એન્ડ આપવાનો નહીં.
અને
હા હો વાત નહીં એક વાત. જો ભાઈ બંધ બેઠો છે કે આપણો આરામથી.
હાલ તો મને પાહા કાઢે તાણ
હે એટલે તમારે તો એ ભાળી તમારે તો હોળી હોળ જ કરે. પોપટલાલ બોલો કેવું ચાલે છે?
શું કોઈ ખબર હે
ભગવાનના પત્તા પર લીલા લહેર.
પોપટલાલ?
બોલો.
તું ચમ પાછો ઓન લઈને આવ્યો?
તમે એવું ક્યાં હતા
અલે બાપરું કગર તું તું મોકલ લે એટલે મુકાવું તે આલસી.
પેલા
બોબે બોબે ઊભું નહીં રહેવાનું હોય, જે આવે નિયમ નહીં પોપટલાલ.
ભાઈ? ના હું ઉભો રહું.
મોન ના જ પતાવતા નહીં.
પટ તું ભાઈ બે તો પૈસા લેવા તો ભાઈ બે જા.
થઈ જાય કોમ આમ
નહીં સરપંચ ગામનો તું ભોય બેસ, ખાલી ભોય બેસ.
કરી જ નાખો આજ તો,
હું બધી વાત મારા રીતે કરું, તારા વચ્ચે ડફણું ના નાખતો.
વેટો જ કરી નાખો જ છે.
તું બેસ તું પોપટલાલ.
બોલો.
એટલે આને કોક ડોશી બીમાર પડી જઈશ બરોબર, તારા બાબા તો નેઠી ગયું છે.
તે નેથી તો ના જાય, પણ આવી રીતનું તો તાર ના ચાલે.
પણ યાર પોપટલાલ સીધા બે, તમે તો શેઠ પઠે બેઠા છો કયો.
લઈ જઈ લઈ જઈને હોમું જોતાય નહીં.
મારા મોય આવી ગયા પચાસ દે એટલે એની ડોશી ઊભી થઈ જાય તો તારે કોક
પણ એટલે મોનના કબૂલી ગાડો હાલેલા પંચોતેર હજાર તો વ્યાજ થયું છે.
એટલે બધા લીધી પછી એટલે જે હોય
હજી કેતા લખેલું બતાવું કેટલો વર થયો, આજ મોઢું બતાવ્યું છે.
માર. એટલે હું તમારું હોમું કદી શક નહીં હોય જે પંચોતેર તું બોલે બંધ થઈ જા.
તાણ બીજું શું કરવું? લ્યો
હાલવાન કરો અને બાપડાની એસટી જતી રહે.
એસટી જાય કે મોટર જાય, એ કામ જાય.
એટલે એ બધું એક જ કહેવાય, એસટી કયો મોટર કયો, પણ હાલ દો એટલે હેડી નીકળી.
ભાઈ સરપંચ હેઠું જવું પડશે પછી દવાખાન.
પણ મારે એમને એમને મારે કોકને હાલવાના ના હોય તે હાલો.
એટલે હાલો છો પછી અમે હેડ એમ કહું છું.
પણ ઓનું તો કોમ થાય નહીં સરપંચ, તમારે જોતા હોય લઈ જજો.
એ હું કહું છું એ મને જ આલ્યા એ રીતે આલ દેવાનો, તો હું પૈસા આપી દઉં બરોબર.
ના સરપંચ,
દસ તારીખ આવે વેચ સાથે તારા પચાસ હજાર આલી દઈએ બરોબર.
પણ સરપંચ
નક્કી
સરપંચ બોર્ડ એટલે પડક ના પડે
તો આ તો તું બોલું છું એટલે તને આલું છું.
પેલા એંડા પર લોન કરી દો કે.
તે બોલ. બીજું વાત છે લોન ઉપર આલે
લોન તો હું નહીં કરતો. વાવેતર જો જમીન બમીન હોય ને તો હું રાખી લઉં.
પણ મારા કોઈ મારા કોઈ એંડો
એટલે કોઈ એંડો પડે સવાને
તે એંડો હોક પડ્યો, તે એંડો એમ નિમન આપી દે જમીન.
પડે છે,
આ તે પચાસ હજાર આલ દે એના પર લોન.
હા તે ના એમ તો હું હા લાખ આલું જમીન ઉપર તો.
હે
કામ થઈ જાય એવું જ છે નહીં સરપંચ?
તારે
લઈ લે કે ના પર ના આવે તો પાર આવે.
પણ
અમે એંડો તો એક જ છે કે આપડે
એક જ બોલે ને પણ તારા તો વધારા બોલો ના સહી સિક્કા કર આપણો હોજી કરીશું પંચાયતમાં બોલાય લાખ રૂપિયા દે.
લાખ રૂપિયા દો.
અરે લાખ તો આલું, પણ હોભળો તમે તો સરપંચ છો, તમને ખબર તો હોય.
હા એટલે હું જોઈ આવ્યો છું ઓન એન્ડો.
પચાસ રૂપિયાનો સ્ટેમ્પ લેતા હો, પેલી સહી નહીં લેવી પડશે, કારણ કે ચાર વર્ષે મોઢું બતાવી સાત
હારું ના તો તું ભાઈ આપણો સ્ટેમ્પ લઈ જાય બરોબર.
લાખ રૂપિયા તો આલો.
ખાલી સિક્કા જ માર,
પણ વાસી કરશી તો ઓય ઓય
હા
સિક્કો તો મારો પડે. લાખ રૂપિયા આલી આ તો એમને ના આલી.
પણ ઓય સિક્કા કરવા રહેવો ના તો ડોશીનો એક સિક્કો થઈ જશે.
પોપટલાલ વાત એ હું ના આવતી ના આટાના હું કરતો તો લાખ આલ દે.
પણ હાલ તમે તાર ફોન કરીને કહી દો કે દવા ચાલુ કરી દો,
પૈસા મને ઓનલાઈન કરી દઈએ.
પૈસા તો આવી જશે, દવાખાને આવી જશે.
ઓનલાઈન કર. તું તો તું હેડવાન કર્યો તો મારા પાસે નંબર છે સાહેબ નો.
જાહેર કારણ કે આર્યા ને
હો.
તો દવાખાને જતો રમો તાન.
અરે દાદા વોશિંગ મેચી પોપટલાલ બોલ્યા એટલે વાત પતી જાય. જો
તો જા ડોક્ટર ને ફોન આલજે, હું વાત કરી દઉં, દવા ચાલુ થઈ જશે.
હા, પણ હાલથી પૈસા
અલ્યા પોપટલાલ ના બધા બધી જગ્યાએ ઓળખે.
હવે એ વન વિશ્વાસ નહીં તો મને તો એ વિશ્વાસ હોય.
તું હેડવાન કર, હેડવાન કર તો વાત થઈ ગઈ.
પણ સરપંચ મને તો ભરોસો છે, પણ પેલો ડોક્ટર ના ભરોસો ના આવે તો
જોયું એમને જોયું ને
લે ડોક્ટર ભાઈ બંધ છે પોપટલાલ નો.
એવું છે.
મહેફતભાઈ છે,
હાલ જ જાવ તાન, પૈસા દેજો. હું ડોસીને એટલી કોઈ જીવ બચાવતો થાવ.
જોયું આ પરીક્ષા આવી રીતની
મહેનત છે.
હાર હેડો, હું જાઉં.
કરાય. ઈવન વિશ્વાસ નહીં આવતો મને તો એ આવે.
હારું એ તો એક એંડો પડ્યો છે ને એના પર તારે જો તો લાખ રૂપિયા લે એ સમજવાનું.
એવું છે તે ઈંડા જોવાનું પછી પછી રાખ્યું
ઓહો કે આજ તો નહીં મારા મેળ આવ્યો, આજ મારે બહાર જવું છે, વડનગર બાજુ મેહોણ બાજુ જઈ આવું.
તાણે એ
ના તો કાલ હું લઈ જાઉં ને તે એંડો જોઈ આવીએ.
હા તે ઈંડા સજ.
એંડો તો સજ, એંડો તો જોર પડ્યો છે.
હા તો તમારા ઉપર વિશ્વાસ છે.
હા
એક ઈંડો હોય તો દસ લાખ હોય.
અરે તારે એક એંડો પડ્યો છે ને.
જો હા તે તાર કહી દેજો દવાના પૈસા લાખ રૂપિયા મળી જશે.
લે તાર હું નીકળું.
હવે તમે તારે આ હો આલી દે, તમે તાર આલી દેજો લાખ રૂપિયા મારી તમે હોજે લઈ જજો.
આવો રોમ રોમ. હા હું નીકળું તાર પોપટલાલ. ભાઈ પોણી પોણી પાચે.
હો પોણી એ
ના એ તો કેવું ના પડે એમાં તો.
ઓવે શેઠ
તો એને તો કોઈ પેલી હશે જ નહીં.
નીકળું તાર હું તો પાછું.
હો નીકળો, હો હાથવીને જો હો ઘેર હોવા ડોશીને હાથવજો.
હા વેટા જ કરી એ બધોના જે તેના. આ આપણાના નતું કોઈ મેળ નતો પડ્યો તો પોપટલાલ નો મેળ પાડ્યો, વેટાયો તો કરી ગયો છે. એ કેંડું પડ્યું છે, હું થશે એનું હેડવા દે મન તો.